રસ્તામાં જ આવે.
તો હેલો ગાઈસ, સ્વાગત છે આપનું પાછી મારી યુટ્યુબ ચેનલમાં. તો અમે આ ગામમાં પહોંચ્યા છીએ. કયું ગામ છે દેવજી? ઉમરેઠી ગામમાં પહોંચી ગયા છે રિટર્નમાં, બરોબર?
ઉમરેઠી ગામનો ગેટ આવી ગયો.
ગેટ આવી ગયો. જરાક આગળ કેમેરા આમ મોબાઈલ કરીને બતાડજો. જો આ ઉમરેઠી ગામનો ગેટ છે, ઉપર બે મોર બેઠા છે, ગાયું છે.
એક સોદું બેઠો વા સાઈડમાં.
ના આપણે
જાય બેઠો.
હા, સાચી વાત છે. ચાર થઈ ગયા કે?
હે?
ચાર ચોદું થઈ ગયા.
રસ્તા એક આવશે આમ.
આ ત્રણ થયા કા? એટલે વિડીયો આપણે જરાક મનોરંજન માટે છે, એટલે કોઈને દિલ પર ના લેવું, બરોબર? ખાલી મનોરંજન માટે વિડીયો છે. તો ગાડી વાળો. તો અમે અંદર બધાય ગામડાઓમાં ફર્યા, પણ કોઈ ખેડૂત અમને હાજર ઘરે મળ્યા નથી, બરોબર છે? પણ હકીકતમાં છે તો નુકસાનમાં જ બધાય ખેડૂતો, બરોબર ને દેવજી? એમના ઘરની હાલત પરિસ્થિતિ જોઈને, એમની હાલત પરિસ્થિતિ જોઈને અમે પરખી તો ગયા જ કે એ લોકો તકલીફમાં છે, અને એવી તકલીફ કે કોઈને કહી પણ ન શકાય. તો સરકારને છે ને હાથ જોડીને નિવેદન છે.
સોતો સોતો અહીં ઊભો.
ચાર પૂરા થઈ ગયા.
આમે કટારો આવે સાઈડમાં દબાવી દો.
રોટલો પી ગયેલો છે.
હવે અમે જઈ રહ્યા છે આ બાજુ દીવ બાજુ જશું અમે આજે. ત્યાં જઈને સારું ખાસું પીશું, કેમ કે અમે ભાઈ કોઈ વસ્તુ ખાધી નથી. તમારી નજર સામે જ હમણાં અમે નમકીન ખાઈને ગાડી ચલાવી છે, બરોબર? દેવજીભાઈ, કાંઈ કેવું છે તમારે?
ના, કાંઈ કહેવામાં તો બધું કંઈ રહ્યું નથી.
વાડીઓની
બધું ધોરું થઈ ગયું, હવે કેવું હું?
પાછળ બતાડો દેવજીભાઈ.
હે?
પાછળ.
આમાં બધું ધોરું થઈ ગયું. ગાયોના ઘાસચારા નથી રહ્યા. હે, ખેડૂને કોઈ હાથમાં માંડવી નથી આવી, નથી તુવેર, નથી કપા, કોઈ વસ્તુ હાથમાં નથી આવી. બાપા, આમાં બધા મરી જ ગયા. હવે તો હવે આપણે સિટીવાળાને એમ કે આપણે તો આ વેસાતું લઈને ખાઈ લેવાનું, પણ બાપ ન્યા હે તો તમે વેસાતું લેહો ને.
હા.
સમજી ગયા?
આ વિડીયોનો બનાવવાનું રીઝન એ જ છે કે ભાઈ ખેડૂતનો અવાજ છે ને બધાય સુધી, સરકાર સુધી, બધાય સુધી પહોંચે ને કાંઈ નહીં, પણ સરકાર સુધી છે ને પહોંચે. કેમ કે સરકાર છે ને અત્યારે ખેડૂતો ઉપર કોઈ સબસિડી કે એવું કંઈ આપતી નથી, બરોબર છે? હવે ખેડૂત કે કોને કોને કહેવા જાય ભાઈ? સરકારને જ કે, બરોબર? મત આપીને તમને અમે લઈ આવ્યા હોય, બરોબર છે? હવે હું આગળનો વિડીયો હું બનાવીશ હમણાં. આગળ ક્યાંક સારો એવો સ્ટોલ હશે, જમવા ઊભી રાખશું ને. હલો, હા, બસ રસ્તામાં છે.
પાંચમો ગેર.
હા?
પાંચમો ગેર બાકી છે ને, હેઠે બધી પી ગયા છે.
હાલો, હા, ચલ આવીએ.